ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે. આજની સવાર હીરાપુરમાં છે. આજે તો મારા પેલા હીવું ઉઠી ગઈ છે અને બા કે ચાચી ખબર નહીં ફોન લઈને ફરે છે. દેખીએ. આ તો ચાચી જોડે ઉઠી ગઈ છે ને. હિયાંશ બી ઉઠે છે. હીવા એકલી જ જાગે છે. ગુડ મોર્નિંગ, જય ગણેશ, જય ગણેશ, જય કષ્ટભંજન બેટા. હીવા ઉઠી ગઈ એટલે બધાને ઉઠાડી દીધી. હિયાંશ બી બિચારો મસ્ત ઉઠતો હતો પણ એને ઉઠાડી દીધી. હિયાંશ અને હીવા હવે રમે છે. હવે બ્રશ કરીએ, પછી ચા પીએ, તૈયાર થઈએ. મેં કહેતા તો આખો દાડો આમને આમ જ ચાલશે. હિયાંશ ને હીવા કર્ક રાશિ બે હરખો હે ને. આ છે મોટા ભાઈ, ઘરના મોટા વડીલ. એમના માટે સેવા થાય છે. સલાડ, ફ્રૂટ બધું હેલ્ધી હેલ્ધી ખાવા ખોય છે. હીવું, હીવું, હિયાંશ તું શું ખાઈશ? હે? હીવાને દાદી નવડાવે છે.
વાહ વાહ વાહ.
હીવાને આજે મજા આવી ગઈ. બરોબર ધોજો. કઈ બેઠી બેટા? હીવું, હીવું,
એ ભૂમાઈ ભૂમાઈ
હીવું.
થબડિયો કરે.
પગથી એ થબ્બડીઓ કરે. હવે તમે જરીક વાર જઈને બહાર કાઢજો ને કેવી રોવે. બાને હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે બેટા.
કા જોએ.
એમાં હીવા ઉઠતી હતી પણ ઉઠાડી દીધી કોણે આજે? હિયાંશે. કારણ કે હિવાએ સવારમાં હિયાંશને ઉઠાડેલી, બપોરે હિયાંશે હિવાને ઉઠાડી દીધી હે ને. હું બનાવો છો ભાઈ? મમરા બને છે. માસ્ટર ચેફ રસોડામાં આવી ગયા છે બધા માટે નાસ્તો બનાવવા માટે.
તમને નહીં લેવાના? હા, નહીં લેવાના? હા હા.
તારા આંખમાં ઉડશે, ઊભો થા બેટા હમણે.
આમ બેસે એને ઉડવા દે ને, હું જોણીને ઉડાડવાનો છું. આ પાના હાના પછી કાઢ લેજે એનો જે ફ્લેવર.
પણ આપણે શું બનાવીને ખાવાનું છે?
ઊંધું હતા ને કાલે.
ચલો, ભેળ બની ગઈ છે.
સાઈડમાં.
બધો રાહ જોઈ રહ્યા છે ખાવા હારું.
હા ભાઈ.
બરાબર ને, તમને નથી ખબર કશી વસ્તુની.
જોરદાર.
મારામાં નથી નાખતી પહેલા.
બસ બેટા.
લા બેટા મારું.
હિયાંશ ખાઈને કે ચલ માર કાલ.
મારું કમ્પ્લીટ.
રિયાન્સ.
હિયાંશ મારું કે હ.
રિયાન્સ.
ના, એમ નહીં, પેલા ખા ને પછી સાચું કે 10 માંથી કેટલા માર્ક અલાય.
હિયાંશ મારું કે હ. એ છોરી, આને કેવડો મચ્છર મરી ગયો જો.
મારી ડીશ હાલ દે બેટા.
એમ કરીને બાએ માર્યું મચ્છર છે એમ કરીને.
કેવડો મચ્છર છે થોડા ખ કે ઊભો રે, હમણાં કશાકમાં પડે.
મીઠું વધારે નાખવાનું.
બોલ લે હેડ, 10 માંથી ભાભી કેટલા માર્ક?
જ્યાં અરુણા બાને એ કેવડો
10 પૂરા.
આ હા,
મચ્છર છે જો આ. આ
હિયાંશ 10 માંથી કેટલા માર્ક?
પૂરે 10એ 10 માર્ક.
મહેમાન આયા છે.
ના, મમરા વઘાર્યા અને ભેળ કરી.
તને હું કે કે કરતો હતો તો એ ચોખ્ખો.
તો એ તો દરેક જ તો નાખ્યું છે યાર.
જ્યાં અરુણામાંથી ડીશ લઈ આવ.
યસ ને.
ખાય.
વિડીયો અપલોડ થયો જ નહીં, હવાનું મથીએ છીએ. બરોબર નેટવર્ક જ નહીં આવ્યું આજે, બરોબર વાઈફાઈ નહીં ચાલતું આ યાર. હિયાંશ, શું કરવાનું? હીવું તો શું ખાય છે એટલે હીવું?
ઉપમા.
આ હા હા, આજે કાલે મેળામાં ગયેલો તું? આજે હેનામ બેઠેલો?
મોટી પેલી નાની હોળી ના.
હા, બસ.
અને આપણે શું કહેવાય, નાની હોળી આવે, પેલી ઉપર નીચે છુક છુક નહીં જતી હતી.
હા.
ઉપર નીચે એમ દક્ષેશ કાકા.
હા, દક્ષેશ કાકા આવ્યો. બીજું એનામ બેઠેલો?
દક્ષિત કાકા રોજે બે માં, આજે બે માં બેસે.
પછી ખાધે, શું ખાધેલું?
પાપીનો લોટ સાજે ઘેરાઈ લાય.
હે,
હા.
શું કરો?
કઈ નહીં, તમે અચાનક આવી ગયા તો હું સરપ્રાઈઝ થઈ ગઈ, તમે કઈથી આવી ગયા.
આ રિસ્ટાર્ટ કોણે કર્યો ફોન?
મારો.
ફટાફટ મારે તો જવું છે યાર, કે ખાવાનું હું.
આમ હમણાં જ ભેળ બનાવીને ખાધી. હમણાં એની તપેલી બનાવવી હોય તો થોડીક બનાવી દે.
ગાઈસ, મેરામ તો એટલો બધો અવાજ હતો કે હું વાત કહું. પછી મેં તો વોઇસ ઓવર કરીને વિચાર્યું, હું મેરામ ગયો અને આજુબાજુ બધી રાઈસો જોઈ, મોટો ચકદોર ને આળી ચકદોર ને મોતનો કૂવો ને આમ બધું જોઈને આપણે સીધા નીકળી ગયા બહાર. આજુબાજુ દુકાનો જોતા જોતા ગયા અને સીધા સીધા આપણે તો હેડવા માંડ્યા. સીધા સીધા હેડવા માંડ્યા એટલે આમ હનુમાન દાદાનું મંદિર, આપણે હનુમાન દાદાના મોટા ભગત દર્શન કરીને સીધા પહોંચી ગયા મયુર હોટલમાં. ઓર્ડર ચારનો આલ્યો તો ભાઈ લઈને આવતા નહોતા અને મોઢામાં ચારનું પાણી આવી ગયું હતું ગાઈસ. હું કરું, બેઠા બેઠા થાકી ગયા. અને પછી એકદમ ચમકારો થયો ને દાલ બાટી આવી. અને ગાઈસ, હું તો એટલો ખુશ થઈ ગયો, સોરવા માંડ્યો ફટ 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 ફટ. મોઢામાં તો એક બાજુ પાણી આવે અને કમ્પ્લીટ મેં તો ચારમાંથી ત્રણ વાટે ચોર નાખી કમ્પ્લીટ અને ફર્સ્ટ ક્લાસ ઝેણી ઝેણી કરી નાખી. અને પછી ઘીની વાટકી ઉઠાવી અને ફર્સ્ટ ક્લાસ બધી બાજુથી રેડી દીધી. અને ગાઈસ, પછી તો દાળનો ડોયો લીધો અને રેડી દાળ, ખટમીઠી દાળ, એની જોરદાર છે દાળ હો ગાઈસ. એક વખત તમે આવજો, મસ્ત દાળ છે એની. અને પછી રાત્રે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ જોઈને આપણે તો ગાઈસ સૂઈ ગયા. મળીએ કાલે નવા બ્લોગ સાથે.